અમરેલી કલેક્ટર કચેરીએ આપણે 6/10/2025ના રોજ જે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બી.એ. ગવઈ સાહેબ ઉપર જેણે બૂટ ફેંક્યું હતું, તો વકીલની વિરુદ્ધમાં આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ. ક્યાં?
પત્રકાર આગળ જવા તો દો, પત્રકારને જવા તો દો.
બહુ ઉતાવળા કા? તમે આજ ગીરજો, કેમેરા લઈ લઈને વી આવો. ક્યાં છે હજીમભાઈ બ્લોચ? હા, એમ.
એક જ
એ
મજા મજા.
અમારા પત્રકાર મિત્રો.
સ્ટાર આવી ગયો એટલે વાર થઈ ગયો.
આમ ઓરે, આ બસ એ બાજુ, આમ નહીં, ત્યાં જ દઈશ જ્યારે હોય ત્યારે. આ બાજુ દ્યો. અમે જોઈ તો કરી નવા કલેક્ટર, અમે જોયા જ નથી કેવા કલરના છે. એટલે બિછાણા અહીંથી સોફા કાઢી નાખ્યા, જો ગરીબ કલેક્ટર થઈ ગયા લાગે. એ તો એક જણો જાય તો એન્ટ્રી થઈ જાય. હું અમારા કલેક્ટર શ્રી વિકલ્પ ભારદ્વાજ સાહેબ છે, વાત કરો છો.
રામજીભાઈ.
આવો આવો.
પત્રકારો અમારું શૂટિંગ ઉતારે, અમે પત્રકારનું ઉતારીએ.
એટલે તમે મારું કેમ જોશો?
પત્રકારનું તો કોણ ઉતારે? અમે ઉતારી લે. ખબર પડી જાય ને પત્રકારો આવ્યા હતા.
તમારી માંગણી પૂરી કરો, સબકો ધારાસભ્ય બનાવો.
બધીને બનાવી નાખો છે.
અંદર
બે હવાન કીધું.
ના ના, બેવું નથી, ઉભા રહું તો જ બોલ.
ઊભા ઘડી હવે એવું કઈ ઇમરજન્સી છે?
એવું નહીં ભાઈ, ખેડૂત તમારે જમીન જોઈએ, ખેડૂત બિચારાને બે.
હા ના
ના ના, અમારી માંગણી પૂરી કરો.
ડાયરેક્ટ બેઠા. આ વેટિંગમાં રહેવાનું જ નથી આપણે હવે. હા, હવે એ જ કરવાનું, આપણે બેઠા જ રહીએ એમાં જ.
હવે તો બેઠા, હવે તો ઉભા થાવ
હાલો,
ભાઈ.
તાત્કાલિક કામ થવાનું, બીજી વાત.
સીધી બાત મામા,
પાછા કેજો, બધા આવશો, આ એક નહીં આવી.
હા હા, સાહેબ.
સિસ્ટમ બંધ કરી દેવાની. હા, શાંતિ.
ચાર આવો, ત્રણ આવો, ચાર આવો, નહીં કઈ ધંધો કરો.
મુન્નાભાઈ એમ થાય કે અંદર શું વાત કરીને આવ્યા.
હા, બરોબર.
એ મ્યુટ મ્યુટ ન થાય.
આ બધું બધા હોય ને
એટલે જવાનું
વળી પાછા અલા તો આક્ષેપો થાય, કેમ મ્યુટ કર્યો તો? કઈ કાંડ થતો હતા?
મજામાં?
કાંડ કાંઈ ન થતા હોય.
મીટિંગ પૂરી થઈ તો પણ મિટિંગ પૂરી હોતી અને કઈ મિટિંગ બહુ લાંબી ના કરો.
મીટિંગ ક્યાં હાલે નથી ને મીટિંગ હમણાં સાહેબ
અંદર જઈને ફોન કર્યો તો ભાવ વાંધો.
ગાયનું કહેજો રાજુભાઈ, એક મિનિટ.
એ બધાને પાવાની છે. હા, કરી કાંઈ ચોક્કસ છે નહીં.
આપણે કેમ બધું
એ આપણે રજૂ કરો બધા છે.
ચાલુ આમ કોઈને
હા, કોને કેવું? ના ના, હું પોતે સાંભળવા જ.
એવું
હા, બધાને જો મોડા આવેલા પત્રકાર ફોટો પાડી ગયા છે.
ફતેપુરના પત્રકાર.
ફતેપુરનું
આમ રાખો તો કોલ. હા, બસ.
આને થોડું
કડક ફોટો લેવાનો
આ બાજુ,
ચાલુ છે ને, તો વાંધો નહીં.
આ બાજુ આ બાજુ.
કેમ કે મને ખબર હોય ને.
અને અંદર આવતો.
અમે તો અમે રોજ આવીએ ટીવીમાં, મોબાઈલમાં.
હા,
હા
તમે આવો.
ના, મને
આપણું ચાલુ રાખજે.
એ મારા માંગ
એનું ચાલુ જુઓ.
હા, ઓલા ભાઈ હમણાં કીધું મ્યુટ કરો, હું મ્યુટ ન કરાય.
નહીં,
વળી પાછા કોઈક પૂછે મ્યુટ કેમ કીધું? કે એવો ટાઈમ થતો.
કાકા નવા તૈયાર કરો.
એને પતો સારું જોઈ શકો.
અંદર અંદર
હા, જેને જે બોલતા હોય એ આમાં બધાને સંભળાવવું જોઈએ.
આમાં તૈયાર આવવાનું પલોટે આમ આમ આવે. તૈયાર કરવાની ક્યાં વાત કરો છો અત્યારે?
કલેક્ટર સાહેબ કીધું ને પણ. હા,
ખિસ્સામાં નાખો ને ફોન એવો.
મારે તો કઈ છે ને મારે ન તો થોડો તાત્કાલિક થોડો બોલાવવાનો ને.
હું તમારી ભેગો આવી જાવ. હાલો, મોજ મોજ.
શું છે વસંત? હા, ભેગા ભૈયા.
હવે દેખાય બધા, ઓલા ની આંખ કોઈ દેખાતા નતા. પૂછી લઉં હું વાર છે. રાજુભાઈ દોડો તો આ બાજુ છે.
આ બાજુ મુન્નાભાઈ, આ બાજુ આવો.
હાલો પેલા
આવી આવો, આવી આવો.
પેલા આપણે પત્રકારો પેલા એમ.
દેશના સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ શ્રી ગવઈ સાહેબ ઉપર જૂતો ફેંકવાનો જે પ્રયાસ થયો છે એ ખરેખર ન્યાય પ્રણાલિકા ઉપર એક ઘાવ છે. અને આ જેણે પણ આ પ્રયાસ કર્યો છે એમને કડકમાં કડક સજા થઈ, દાખલારૂપ સજા થઈ, જેથી કોઈ બીજો કોઈ માણસ આવો પ્રયાસ ફરીથી કરવાનો વિચારે પણ નહીં.
હવે સાહેબ, વિશેષમાં તો એ કહેવાનું કે ભારતના ખાસ કરીને 150 કરોડની સમથિંગ ઇન્ડિયાની ભારતની વસ્તી છે. અને સાહેબ, 150 કરોડ એટલે આજુબાજુના દેશ લઈને તો લગભગ ભારતના 25 દેશનો સમાવેશ થાય ત્યારે ઇન્ડિયા જેવો દેશ બને. અને એના સર્વોચ્ચ ન્યાયાધીશ એટલે કે ભારતના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ ઉપર જો જૂતો ફેંકવાનો પ્રયત્ન કરે તો સાહેબ, એ પાછો જે રાકેશ કોઈ કરીને છે, એમની એ ઓલ્ડ છે, 71 યર ઓલ્ડ છે, એમની ઉંમર 71 વર્ષ છે. સાહેબ, આ જે રાષ્ટ્રપતિ ભારતના સર્વ પ્રથમ નાગરિક તરીકે રાષ્ટ્રપતિ બિરાજમાન હોય અને એ રાષ્ટ્રપતિને જો પણ કાંઈક કામ હોય તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને એ હુકમ કરતા પહેલા એને બોલાવી શકવાની સત્તા એકાબીજાને છે. તો સાહેબ, એની ઉપર જૂતું ફેંકવું તો આ ભારતને આ લોકો કઈ દિશા ઉપર લઈ જાય છે? ખરેખર આજે અમે તમારી સમક્ષ સક્ષમ આવ્યા છીએ કે આપ જિલ્લાના રાજા કહેવા, દેશી ભાષામાં નાના તરીકે કહેતા કે કલેક્ટર સાહેબ એટલે જિલ્લાના રાજા કહેવાય. તો સાહેબ, તમારી પાસે ન્યાય મેળવવા માટેનો પ્રયત્ન એ છે, આ અમારી મારફતે રાષ્ટ્રપતિને અમે તમને આવેદન, આમ આવેદન નથી, આમ તો અમારી વેદના પત્ર છે, આવેદન તો દુનિયાને આપ્યા. તો સાહેબ, આ જે સર્વોચ્ચ ન્યાયાધીશ એટલે કે ભારતની જે અદાલત છે એના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ પર જે જૂતું ફેંકવું એટલે આની તો ખરેખર ભારતની નાગરિકતા ખતમ થવી જોઈએ. અને આને ખરેખર આ વ્યક્તિ ઉપર એવી સજા થવી જોઈએ સાહેબ, દાખલા રૂપ જેમ બગડાભાઈ કીધું, એટલે અનુસૂચિત જાતિ સમાજના સાહેબ આ જેટલા પણ છે ને બધા બધા મિત્રો સાહેબ આગેવાનો છે અને ઓબીસી સમાજના આગેવાનો છે, મુસ્લિમ સમાજના આગેવાનો છે.
બુદ્ધિજીવી વર્ગ છે,
એટલે આ લોકો સાહેબ ખરેખર જેણે પણ આ કૃત્ય જોયું તો એ મુક્ત વિચાર કરો, ગવઈ સાહેબને કેટલા મહાન કહેવાય સાહેબ, કે એણે એમ કીધું કે ભાઈ તમે એને પકડો અને જે સુપ્રીમ કોર્ટના જે પોલીસ વાળા હોય કે એના જે કઈ અધિકારી હોય એમને પકડી તો એને જૂતું પાછું આપી દીધું, કેવડી મહાનતા.
જતો કરો.
એટલે સાહેબ, આ ભારતને અધોગતિ તરફ આવા લોકો લઈ જાય છે અને જે ભારતની શાંતિ છે એ ઢોળવાનો પ્રયત્ન કરે છે, ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસલમાન કરવું, ક્યાંક ને ક્યાંક જાતિવાદ કરવો, એ આવા લોકો હિસાબે ક્યાંક ને ક્યાંક આપણે ભારત દેશ પાછળ રહી ગયો છે. એટલા માટે સાહેબ તમારી પાસે રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે આ દાખલારૂપ સજા થાય અને અમારી વાત ઉપર સુધી પોગાડો તેવી તમામ અમે જે લોકો આવ્યા છીએ બધા સમાજના આગેવાનો છે એ સાહેબ તમને રિક્વેસ્ટ કરીએ છીએ. તમારા વિશેષમાં હવે રેડી સાહેબ? ઓકે, ધન્યવાદ સાહેબ.
અમે તો આજ પત્રકાર છીએ.
ખૂબ ખૂબ આભાર તમારો. પહેલા
માતાજી જાજુ દે.
એ ભાઈ, તમામ લોકો આવ્યાનો ખૂબ ખૂબ આભાર. ચા પાણી પીને પછી.
અલા vasant chavda આ બાજુ કરે એ ભાઈ, આ ભાઈ આવે.
ઓલા પોલીસને નથી લેવાના, પોલીસ બિચારા કારણ વગરના. પછી એક તો આપણે કામ લાગતા હોય ને ખોટા એ વિડીયોમાં આવે યોગ્ય નથી. અરે ભાઈ,
હા બસ, હા બસ, હવે મારો ફોટો લે. એ તો લે જ છે ફોટા.
એ માણા ખોટો ને ભાવ લેવો ખોટો.
માણા ફોટો ને ફોટો.
જોજે આવી જાવ હમણાં, તું આવી જા ભાઈ. બોલ ભાઈ.
પોલીસ નહીં. હું બાઈટ બાઈટ આપશે આ લોકો છે ને, આપણે તો આજ પત્રકાર છીએ.
હાલો, આપી દો, હાલો.
રહી જાઓ લાઈનમાં બધા, લ્યો હવે.
હા, હું તો આજ પત્રકાર છું.
એ કેટલાક જવું? એટલે હા, એ પત્રકાર છે. આવો ભાઈ, આપણે લાઈનમાં રહી જાઓ. હાલો, નહીં જવું.
હા ભાઈ, દેખાડો બહુ કરે. ના ના, એટલે ભાઈ હવે ઉભો
બે આ જાવની ભાઈ, લાવો એ લાવો.
લે, હું પત્રકાર બંધ નીકળી ગયો. રાજીનામું.
એલા ભાઈ, હવે થોડા લે કઈ 5-5 મિનિટ રાજીનામા આપો.
શરદભાઈ, આ બાજુ આવો, શરદભાઈ.
આવી ગયા બધા મિત્રો.
હા હા,
કોપી રાખી ને વસંતભાઈ.
કોપી તો રાખવી હતી.
હાલો, રેડી ભાઈ, રેડી. ગત તારીખ 6/10ના રોજ દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ શ્રી BI ગવઈ સાહેબની ઉપર એક 71 વર્ષના વકીલશ્રીએ જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો. એ ખરેખર ભારત જેવા મહાન દેશની જે ન્યાય પ્રણાલી ઉપર જે માણસોને વિશ્વાસ છે, એ ન્યાય પ્રણાલી ઉપર જૂતો ફેંકવાના પ્રયાસ સમાન છે. અને એ પણ એણે જૂતું એટલા માટે ફેંક્યું છે કે એ દલિત છે. દલિતની જગ્યાએ આગળ બીજા કોઈ એ સ્થાન ઉપર હોત તો એની સામે જૂતું ન ફેંકત. દલિત હોવાને હિસાબે દલિત ક્યાંક ને ક્યાંક જાતિવાદી કરવા માગે છે અને જાતિવાદીનું ઝેર ભારતના જે ન્યાય પ્રણાલિકા છે એમાં પણ એ લોકો ઉમેરવા માગે છે. એટલા માટે આજે અમરેલી જિલ્લાના, અમરેલી શહેરના તમામ તમામ બુદ્ધિજીવી, આ કોઈ દલિત સમાજ નથી, તમામ બુદ્ધિજીવી વર્ગના માણસો ભેગા મળી અને માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબ માન્ય રાષ્ટ્રપતિ સાહેબને મોકલાવે તેવી અપેક્ષા રાખી છે. અને હવે પછી આવી કોઈ જાતિવાદી માનસિકતા ધરાવતા કોઈ પણ વ્યક્તિ દેશની સર્વોચ્ચ અદાલતના નેતા શું સોરી રાષ્ટ્રપતિ, દેશની સર્વોચ્ચ અદાલતના જે સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ છે તેમની ઉપર આવો પ્રયાસ ન કરે કે સામાન્ય માણસ પણ આવો પ્રયાસ ન કરે, એમને દાખલારૂપ સજા થાય એવી અમે કલેક્ટર સાહેબને માગણી કરી છે.
હવે એકમાં આવી ગયું. ભરત કાકા પેલા લઈ લો. હા, લઈ લો.